હાલો, નમસ્તે માય ભક્તો. Socio legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ચંડીપાઠના તેર કવચના ગરબા જે અનંતરાય દિવાનજી રચિત છે એનું વિહવા વિહંગાવલોકન અને પરિચય રાગ સહિત કરવાનો પ્રયત્ન કર્યો. આજે આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ અને એનું છેલ્લું કવચ જે કવચ તેરમું છે, આ કવચનો સૌપ્રથમ આપણે રાગ જોઈએ તો કવચનો રાગ થોડો આ રીતનો છે કે મુનિ બોલ્યા પરમ ઉદાર જય જગત જનુની રે, મહામાયા તે ભવનું સાર જય જગત જનુની રે, મનોમહિમા અપરંપાર જય જગત જનની રે. પછી કે છે અંબા ત્રિગુણ ત્રિગુણાતીત જય જગત જનની રે, ભવસાગર જગ પાવન પરમ પુનીત જય જગત જનની રે, ભવસાગર કેરા નાવ જય જગત જનુની રે, દનુધાધિપ વનના દાવ જગત જનુની રે, અસુરાસુર માના દાસ જય જગત જનુની રે, જગ જનની બ્રહ્મ પ્રકાશ જય જગત જનુની રે. એટલે આ રીતે અહીંયા તેરમા કવચમાં ફરીથી સ્તુતિ આવે છે માની અને એના વખાણ આવે છે. ચંડીપાઠના બાર કવચ સુધી મા દ્વારા અનેક ભયંકર શક્તિશાળી અસુરો અને તેના સાઠ હજારથી વધુ સશસ્ત્ર દળના સર્વનાશ પછી દેવોને અભય, અમરત્વ, મોક્ષ, સુખ, સમૃદ્ધિ, સંપત્તિ, યશના વરદાનના વરસાદથી તૃપ્ત, પસંદ અને નિર્ભય થયેલા ઋષિમુનિ અને દેવગણ આ અંતિમ ચરણમાં મહામાયાના મહિમાના ઋણનો સ્વીકાર કરે છે અને તેનું યશગાન કરતાં પ્રથમ કડીથી પાંચમી કડી સુધી કહે છે કે મહામાયા તે ભવનું સાર જય જગત જનુની રે.
એટલે ત્યારબાદ ફરી અઢાર અને ઓગણીસમી કડીમાં ચંડીપાઠનું મહાત્મ્ય ગાતા કહ્યું છે કે જે આ ભણશે ચંડી પાઠ જય જગત જનની રે, તેને સુખ સંપતનો ઠાઠ જય જગત જનની રે, ધન પુત્ર પૌત્ર પરિવાર જય જગત જનની રે, ચિરંજીવીને યશ વિસ્તાર જય જગત જનની રે. આમ કે છે કે જે આ ભણશે ચંડીપાઠ તેને સુખ સંપતનો ઠાઠ, પુત્ર પૌત્ર પરિવાર ચિરંજીવીને યશ વિસ્તાર. આમ સમસ્ત નાગરિક જ્ઞાતિના જ્ઞાતિરત્ન મારફત ચંડીપાઠના અઘરા સંસ્કરણનું સરળ ગુજરાતી પદ્યમાં ગેય સ્વરૂપનું આ અણમોલ નજરાણું આપીને આપણને ઉપકૃત કરવાના ઋણ સ્વીકાર માટે અમોએ આ એનું વિવરણ અને સમજૂતી રાગ સહિત આપવાનો નમ્ર પ્રયાસ કર્યો કે જેથી ગાનાર પણ તેની કથા અને મહાત્મ્ય સમજતા હોય તો વધારે સારી રીતે અને શ્રદ્ધાથી ગાઈ શકે અને તમામ કવચ સાચા અને સારા રાગમાં સરળતાથી ગાઈ શકે. અને સાથે જ મને આ કવચ શીખવી અને તૈયાર કરનાર, કારણ કે કવચ ગાવા બહુ અઘરા છે, રાગ રાગિણીની રીતે પણ અઘરા છે, સહન કરવાની રીતે પણ અઘરા છે, આખા શરીરનું ઉષ્ણતામાન આપણું વધી જાય છે એકદમ કવચ ગાતી વખતે અને રીતસર એની ઉષ્મા અનુભવાય છે. પણ એકે એક કવચના રાગ રાગિણી મને શીખવવા માટે નાગરિક જ્ઞાતિના સ્વર્ગસ્થ વડીલો શ્રી પુષ્પાબેન વસાવડા, શ્રી રમાકાંતભાઈ વસાવડા, શ્રી ઇન્દિરાબેન દેસાઈ, સ્વર્ગસ્થ ત્રણેય જણાને હું સાદર પ્રણામ સાથે એમનો ઋણ સ્વીકાર કરીને આભાર માનું છું. અને વર્તમાન અને ભાવિ પેઢી આના આ પરંપરાગત વૈભવી વારસા અને સંસ્કૃતિને જીવંત રાખી અને આગળ વધારે એવી મા પાસે શુભેચ્છા અને આશીષ માગું છું. અને શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રી ભાગવતજી, શ્રી દેવી ભાગવત પછીનો મારો આ પ્રોજેક્ટ અને અભિલાષા પણ પૂર્ણ કરવા બદલ હું કુદરતનો, માનો, આરાસુર મંડળનો, બધાનો ખૂબ ખૂબ, દરેક વડીલોનો, મારા માતા પિતાનો, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપને જો ઉપયોગી લાગ્યું હોય, ગમ્યું હોય તો પ્લીઝ આપનો પ્રતિભાવ આપીને એને શેર કરશો. આમાં કંઈ ઉણપ લાગી હોય તો પણ મને સજેસ્ટ કરશો કે જેથી બીજા પ્રોજેક્ટમાં હું સુધારો કરી શકું અને એવી ભૂલ ન થાય. એટલે મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. આપને ગમ્યું હોય તો please like, share and subscribe it, જેથી શક્ય એટલા માઈ ભક્તોને આનો લાભ મળે. આપે આટલા દિવસ સુધી સરસ રીતે મને સાંભળી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે. અહીંયા આપણે ચંડીપાઠના તેર કવચના ગરબાની પૂર્ણાહુતિ કરીએ છીએ. ફરી મળીશું આવા જ પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી રજા આપશો. મારો મોબાઈલ નંબર ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ. Please like, share and subscribe it. Thank you very much. જય હાટકેશ, જય માતાજી, જય અંબે.